ધોરાજીના તાલુકા પોલીસ ફરી વિવાદમાં આવી છે, જેમાં તોરણિયા ગામના સરપંચ અંકિત ટીલવાએ પોલીસ પર ગંભીર આક્ષેપો કરી અને આત્મહત્યાની ચીમકી પણ ઉચ્ચારી છે, જેમાં તેણે એક વિડીયો વાયરલ કરી અને આ ચીમકી ઉચ્ચારી છે.
હું અંકિત ટીલવા, હાલ તોરણિયા સરપંચ છું, ધોરાજી તાલુકાના તોરણિયા ગામે, અને વકીલાતનો વ્યવસાય કરું છું. ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવવી એ સૌથી મોટો ગુનો છે, આવું હું કહેતો જાઉં છું. અત્યારે મારા ઘરની બહાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાતના 12 વાગ્યાના બેઠા છે. 28 તારીખ રાત્રે 12 વાગે, અત્યારે 1:41 થઈ છે એટલે 29 તારીખ થઈ ગઈ છે. મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં, અને મારા ઘરની બહાર એક નોટિસ લગાવે છે કે 29 તારીખે 11 વાગે તમારે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશને હાજર થવું, તમને એક કેસ બાબતે પૂછવાનું હોય. એ કેસ એવો છે કે મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય, જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જેતપુર પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી, આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં. ત્યાર પછી એમણે વિરોધ પ્રદર્શન કરેલા, ધરણા કરેલા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી, બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં. આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો, ન્યાય માટે લડત આપેલી. જો આ ગુજરાતમાં અને આ ભારત દેશમાં ન્યાય માટે લડત આપવી, જાગૃતતા બતાવવી અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આજ હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું. મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે. 25-30 કર્મચારીઓ આજુબાજુની ફરતી બધી અગાશીઓ મારા ઘરે બંને બાજુ, મારી ઘરે મારા સિવાય મારી પત્ની અને મારા 1 વર્ષની બાળકી છે. કોઈક સેવાભાવી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ એમની વ્યવસ્થા કરજો. મારા ઘરમાં અત્યારે હું પોલીસના હાથમાં આવું, મારો કોઈ ગુનો જ નથી છતાંય હું પોલીસના હાથમાં આવું, પોલીસ મારા કોઈ હાલ કરે અને મારા ઘરના દરવાજા તોડવાનો પ્રયત્ન કરે, જો મારા ઘરના દરવાજા પોલીસ તોડશે એ પહેલાં હું મારી એસિડ પી અને મારી જિંદગી ટૂંકાવીશ. અને આ તમામ વસ્તુ અને આ તમામ ઘટના અને આ તમામ હું મારી જિંદગી ટૂંકાવું અને મારે મોતનું કારણ જો માત્ર અને માત્ર હોય તો મારી સાથે બનેલી ઘટનાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબથી લઈ અને તોરણીયા આવેલા તમામ અધિકારીઓ એમના જવાબદાર રહેશે.
આ સિવાય 12 વાગે પોલીસ આવે છે, રાત્રે નોટિસ બજાવે છે અને અત્યારે ને અત્યારે દરવાજા તોડીને લઈ જવા આવો દબાણ ફોર્સ કરે છે. અમારો કોઈ એવો ગંભીર ગુનો નથી. વીડિયો ઉતારવો આવા ગુનામાં જો એક સામાન્ય માણસની આ હાલત થતી હોય ત્યારે હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પણ હું ખોટી રીતે ક્યાંય નમતું દઈ અને મારો ખુદનું અપમાન કરવા નથી માગતો. જય હિન્દ, ભારત માતા કી જય.